તો મુખ્યમંત્રી કેજરીવાલના પ્રવાસને લઈને સાંસદ વસાવાનું મોટું નિવેદન સામે આવ્યું. દિલ્હીના સીએમનો પ્રવાસ એ રાજકીય સ્ટન્ટ છે, આ નિવેદન આપ્યું છે મનસુખ વસાવાએ. આમ આદમી પાર્ટીને ગુજરાતમાં મજબૂત કરવાનો પ્રયાસ, તેમને ચૈતર વસાવાની કાંઈ પડી નથી, મનસુખ વસાવાએ આ વાત કહી. ગુજરાતની જનતા બધું જ સમજે છે. દિલ્હીમાં તેમના મંત્રીને છોડાવવામાં નિષ્ફળ રહ્યા, અહીં આવી બંને સીએમ શું સાબિત કરવા માંગે છે તેવું કહી તેમણે એ પણ હુંકાર કર્યો કે ભરૂચ એ મારો મત વિસ્તાર છે, ભરૂચની જનતા બધું સમજે છે.
એટલે આખો આખો કાર્યક્રમ એ આખો પોલિટિકલી છે. આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આખા ગુજરાતમાં ટ્રાઇબલ વિસ્તારમાં કંઈક કાઠું કાઢીએ એ ઉદ્દેશ્ય સાથે, એક પ્રચારના ઉદ્દેશ્ય સાથે જ એ આજે ગુજરાતમાં નેત્રંગ મુકામે આવી રહ્યા છે. ખરેખર શક્તિ પ્રદર્શનથી જેલમાં જે પણ વ્યક્તિ હોય એ છૂટી છૂટી જતા હોય તો દિલ્હી સરકારના મંત્રી મનીષ સિસોદિયા, આ ઉપરાંત રાજ્યસભાના એમના સભ્ય સંજયસિંહ, ઉપરાંત શિક્ષણ મંત્રીથી માંડીને બીજા અન્ય બેથી ત્રણ લોકો એમના મંત્રીઓ જેલમાં છે, તો ત્યાં શક્તિ પ્રદર્શન કરે ને કર્યા પણ છે તો તે છૂટી ગયા છે. આ લોકોને ગેરમાર્ગે દોરવા માટે આપ આદમીના પાર્ટી અહીંયા નેત્રંગમાં જાહેર સભા કરી રહ્યા છે. બાકી બીજું એમાં કોઈ નથી, એક માત્ર ને માત્ર આ રાજકીય સ્ટન્ટ છે.